Welcome back to my channel Manish Dhaduk Vlog. જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ, જય મહાદેવ. મિત્રો, આપણે આજે હાલમાં આવી ગયા છે હરિઓમ ઢોસા અને ધોરાજી રોડ પર તત્કાલ ચોકડીની પાસે આવેલું છે જેતપુરમાં. રાજભાઈ ગોહિલના 50K subscriber પૂરા થઈ ગયા છે અને તેમનું સેલિબ્રેશન પાર્ટીની અંદર આપણે આવ્યા છીએ. ચાલો તમને પણ બતાવીએ કે કેવું સેલિબ્રેશન કરી રહ્યા છે રાજભાઈ અને આપણે એમને ખૂબ ખૂબ શુભકામના આપીએ છીએ કે વધારે વધારે આગળ વધે એવી જ ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. તો ચાલો, welcome back to my channel Manish Dhaduk Vlog. મિત્રો, આપણે આવી ગયા છીએ હરિઓમ ઢોસામાં અને તમે જોઈ રહ્યા છો હરિઓમ. અને અત્યારે આપણે રાજભાઈ ગોહિલનું 50K subscriber પૂરા થઈ ગયા છે અને સેલિબ્રેશન કરી રહ્યા છે. તો આપણે આવી ગયા છીએ અત્યારે હાલમાં હરિઓમ ઢોસાની અંદર, જે જેતપુરમાં આવેલું છે, ધોરાજી રોડ ઉપર તત્કાલ ચોકડી પાસે આવેલું છે. તો મિત્રો, રાજભાઈના સેલિબ્રેશનમાં 50K subscriber પૂરા કર્યા છે અને સેલિબ્રેશનમાં અટાણે આપણે વિશાલભાઈ છે તે રેસીપી બનાવે છે. તો વિશાલભાઈ, આ કઈ રેસીપી તૈયાર થઈ રહી છે?
આપણે આ કંઈક અલગ જ શાક બનાવ્યું. બધું રીંગણા છે, બટેટા છે, ડુંગળી છે, બધું ફ્રાય કરેલ છે અને આપણે લીલા લસણની ગ્રેવી કરેલી છે. જોઈએ કંઈક બનાવી પછી નામ આપી દઉં મનીષભાઈ.
શું તૈયાર થાય છે એ?
આદુ કાજુની પેસ્ટ છે.
આદુ અને લસણ, કાજુ નાખ.
કાજુ કાજુ સાહેબ ગાય રહોડા.
કાજુનો
હવે ગાયનું કેમ આવે એવું કઈ મોટું ઘટે જ નહીં, એકદમ બારીક હો.
આપણે સલીમભાઈ કટિંગ કરવા બેસી ગયા છે.
સલીમભાઈ બટેટા વાળા,
સલીમભાઈ બટેકાવાળા
સલાડના ભેસિયા ઢાળી જાય.
અને કપિલભાઈ પણ છે.
એમ નહીં સલીમભાઈ, આ તમારા બટેટામાંથી ક્યાંય આવે નહીં. આ તમને આટલું બધું બારીક કેમ કાપતા આવડે છે?
એ તો આપણો ઢાળી લેશે કપિલભાઈ.
એવું આ પાટલો તમારો જ છે, પણ ઘરે નહીં લઈને આવો પાટલો.
પાટલો માળો છે, પાટલા વિના નહીં પહોંચે. પાટલો છરી જો, આ છરી ના પાટલો.
એમને પણ અડધો પાટલો તમે ખવડાવી દીધો એવું લાગે.
જો આટલો પાટલો ખવાય યાર.
જડીબુટી કહેવાય નહીં.
બહુ ઈ જ કહેવાય.
કાકો કાકો
તો કટિંગ કરવાની સ્પીડ જોરદાર હો સલીમભાઈ, સ્પીડ છે જોરદાર.
હે.
એમ ધીરે હાથવે તને મને વિષય જ નથી. રોટલી તારે દાણા સારા
અને કઈ
અને તમામ યુટ્યુબર અને ગેસ્ટ આવી ચૂક્યા છે અત્યારે હરિઓમ ઢોસાની અંદર.
તો મારે હું ખીજામાં જવું. આ ઓલો બરફ નો દે આવજો.
આવી ગયા.
હાલ
હા, આ તીખું હોય એકદમ.
કપિલ, મજા ન આવે ને ગેલેરી મારી દે.
હવે શું એડ થાય છે વિશાલભાઈ?
આ ચવાણું છે.
આ રેમાં ગોરું
ક્રશ કરેલું
ક્યાં કઈ છે જો.
આ ગોરું ક્યાં નહીં?
ગોરું નાખી દીધું.
મરચા.
મરચા હો. હાલો બસ.
આવું છે
ગોરું, ગોરું, મલાઈ ગોરું છે.
હમ.
બંધ કર.
મરચાની પેસ્ટ, મરચી.
મરચી, મરચી ખાલી.
યા તો મન તો લઈ આવે એવા. હા, ટમેટા તો કરો ને તો સ્લાડ કરો ઓલો.
વિશાલભાઈ, શું નામ છે આનું?
હા ભાઈ,
નામ શું હતું? મિક્સ ભરેલ.
હા,
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો મિક્સ ભરેલ સબ્જી અને અત્યારે રાજભાઈનું 50K સબસ્ક્રાઈબરનું સેલિબ્રેશન ચાલી રહ્યું છે અને અત્યારે તમે હાલમાં જોઈ રહ્યા છો મિક્સ ભરેલ સબ્જી બનાવવામાં આવી છે અને તમામ રેસીપીની તૈયારી થઈ રહી છે બપોરના જમણવાર માટે.
હારી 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 ઓલા
અને મિત્રો, આપણે દાળ ફ્રાય.
દાળ, ગુજરાતી દાળ છે. પેલા દાળ ફ્રાયનો પ્લાન હતો, સમજ્યા ભાવેશભાઈ? રાખી દે, રાખી દે,
આમાં જ નાખી દે હવે, આમાં શું કામ?
એટલે જ ને. એટલે હું
ઈલી શું કરે આમ નાયક ના હાલ હાલ.
કપિલ તો કપિલ હો ભાવેશભાઈ, કપિલ એને કોઈ ન હો.
ઓ બહુ પીધી.
કપિલની ભાવેશભાઈ તમને કહું ને તો આખી
હવે ઈ એમાં જ તું
હા ભાઈ, એ છેલ્લા મારું હે નાખો દે.
કે બોલ વૈતા વૈતા.
હા ભાઈ, શાક થઈ ગયું.
હા, શાક રેડી હવે રજ.
નજીકથી બતાવો, અમારું જે ભરેલું શાક છે ઓલરેડી કમ્પ્લીટ છે.
તીખું ને તમતમ તો
તીખું તમતમતું ને ચટપટું, કાંઈ ઘટે નહીં.
કઈ ઘટે નહીં.
ઘટે તો જિંદગી ઘટે, બાકી શાક ખાઈ એટલે કાંઈ ન ઘટે. અને હવે આપણે જઈએ છીએ બારે.
તો રાજભાઈના સેલિબ્રેશનની તૈયારી થઈ ગઈ છે અને જમણવાર છે અત્યારે તમે જોઈ રહ્યા છો.
તો રાજભાઈના આપણે 50K subscriber પૂરા થઈ ગયા છે અને અત્યારે સેલિબ્રેશન પાર્ટીની અંદર ઓલરેડી જમણવાર ચાલુ થઈ ગયું છે. જમણવારની અંદર તમામ ફૂડ અને યુટ્યુબરો છે, ફૂડી છે, તે લોકો બધા આવી ચૂક્યા છે. અને ઓલરેડી જમણવારની પૂરેપૂરી તૈયારી અને જમણવાર થઈ ગયું છે. આપણે મિલન ડાઇનિંગ હોલના ઓનર છે વૈભવભાઈ, શું કહેવાનું વૈભવભાઈ?
જોરદાર, કાંઈ ના.
જોરદાર સેલિબ્રેશન રાજભાઈ ગોહિલનું, આપણે દેશી જમવાનું.
દેશી જમવું.
અને આપણે માણેકભાઈ પણ આવી ગયા છે. શું કહેવાનું? જય દ્વારકાધીશ માણેકભાઈ. જય દ્વારકાધીશ, જય મહાદેવ. દિલખુશ દાબેલીના ઓનર કીર્તિભાઈ, કેમ છે ભાઈ કીર્તિભાઈ? જય દ્વારકાધીશ, જય મહાદેવ. અને તમામ આપણે જે ફૂડ ઓનરો છે અને તમામ જે આપણે લોકો આવી ગયા છે અને યુટ્યુબરો છે અને ફૂડી તમામ તમે જોઈ રહ્યા છો લાઈવ અને જમણવાર જમવાની તૈયારી અને જમણવાર કરી રહ્યા છે. ખાસ તો આપણે ભાવનગરથી મહેમાન આવી ગયા છે અને આપણે ઓમભાઈ, કેમ છે ભાઈ?
કેમ છે ભાઈ?
અને તમારા બટેકાનો આપણે વિડીયો ઘણા જોયા છે અને તમારા બટેકામાં તો તમારું નામ છે. તો મિત્રો આપણે જોયું કે સેલિબ્રેશનમાં મજા એટલી કરી અને સારામાં સારું અને સારી રીતે સેલિબ્રેશન કર્યું અને આપણે ભગવાન પાસે એવી પ્રાર્થના કરીએ છીએ કે ભાઈ વધારે વધારે રાજભાઈ ગોહિલ આગળ વધે એવી શુભકામના આપીએ છીએ. બસ એ જ બતાવવા માગીએ છીએ અને વધારેમાં વધારે મને પણ પ્રેમ આપતા રહ્યો અને રાજભાઈને પણ સપોર્ટ કરતા રહ્યો. બસ એ જ કહેવા માગું છું. તો મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને અમારે જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ, જય મહાદેવ. Thank you.